ગુજરાતથી જો તમે રાજસ્થાન ઉદયપુરમાં ફરવા આવતા હો ને તો તમારા માટે સવારનો બેસ્ટ નાસ્તો લઈને આવી ગયો છું. સાઈબાબા પરોઠા હાઉસમાં હું આવી ગયો છું. ત્યાં સરસ મજાના મેથી પરોઠા છે, કોબી પરોઠા છે, આલુ પરોઠા છે, ભાઈ પનીર પરોઠા છે. અહીંયા પરોઠાની તો વેરાયટીઓ છે ને આમ જો ઘીમાં છે ને ભાઈ ફ્રાય કરીને આપે છે આ પરોઠા, અને ફૂલીને દડા જેવા થાય ને ત્યાં લગીને આખા ફ્રાય થશે. તમે અહીંયા જોજો આ પરોઠા આમો. અને ભાઈ જે લોકોને પરોઠા ખાવાની ઈચ્છા હોય ને એને હું સો ટકા કહીશ કે આ એક જગ્યાએ તમે જાજો અને ભાઈ તમને મોજ આવી જાય ને તેવા પરોઠા છે. ખરેખર મેં ઉદયપુરમાં બેસ્ટ મને સવારનો નાસ્તો લાગ્યો હોય ને તો આ નાસ્તો છે. અને અહીંયા તમને છે ને ભાઈ તમે માગો ને એવા પરોઠા મળી જવાના છે. જે લોકોને ચીઝ પનીર ન ભાવતું હોય ને તેની માટે પણ બેસ્ટ વિકલ્પ આ જગ્યાએ છે. અને જો ફૂલીને દડા જેવા થાય છે આ પરોઠા, અને ભાઈ તમે ટેસ્ટ કરશો ને એટલે ખબર પડી જશે. જે લોકો ટેસ્ટ કર્યો મને કોમેન્ટ કરજો. મારા માટે પણ પ્લેટ આવી ગઈ હતી. આ પ્લેટનો ભાવ એકસો ત્રીસ રૂપિયા છે. આની અંદર બે પરોઠા આવે છે. મેં અત્યારે એક જ લીધું હતું અને સાથે તમને દહીં પણ મળી જવાનું, છોલે ચણાનું શાક પણ મળી જવાનું. ભાઈ ટેસ્ટ કર્યો, મજા પડી ગઈ. જો ઉદયપુરમાં તમે ફરવા આવતા હોય ને તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. એડ્રેસ આપી દીધું છે, પહોંચી જ જજો, મોજ પડી જશે.